ચા રેડી થઈ ગયો છે.
પપ્પા ગરમ પાણી કરે છે. <laughs>
તો એ
આરતી ભાભી મુલાકાત લેવા આવી.
સરસ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. અને આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ. સુપ્રભાત સૌને, ગુડ મોર્નિંગ. ઓ ગુડ મોર્નિંગ આરતી. કાલે મજા આવી ને બજારમાં લેવા જતા હું હું વસ્તુ લાવી દીધી નહીં નહીં આરતી? આરતી
કશું નકોમી નહીં લાવે, બધું કોમી લાવે.
એવું સારું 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 સારું.
હું લેવા જતો બધું લેવા.
કેવું હાલે હિનાબેન તમારે?
બસ શાંતિ.
હમ તો એ
શાંતિ. આરતી ભાભી મુલાકાત લેવા આવી.
સરસ.
બોલો, મારી મુલાકાત લેવા શાક રોટલી બનાવી.
શું બનાવવાનું આરતી આજે? જો મને ખબર શાક રોટલી,
ગાજર ડુંગળીનું શાક. આરતી કળી નહીં બનાવતી
ગાજર ડુંગળીનું શાક બનાવવાનું.
કાલ જ બનાવી.
મારા માટે.
તે આઈ ના જવાય. કાલ અમે આયા પણ હું મોડી આવી ગઈ એટલે નકર ખાવાનું તો કઢી રોટલી.
કશો વાંધો નહીં, આજ હજી કરી દે.
આ ઠંડી નહીં આરતી તે તમે પહેરીને બેઠો.
મન વાય એના તને વાતી
મને તો બહુ જબ્બર વાયા હોય તો.
સાચું કઈ લોન ને એટલે
ઈનાય પહેરી નહીં પહેરી ને
ઈનાએ જાદુ જ પહેર્યું.
પાછળ લોન એટલે
ઠંડી તો પડવાની તા.
પડવાની નહીં પડત છો. શું કેવું ચેતના બેન?
આમાં મહેસાણામાં ઓછી લાગે છે, અહીંયા બહુ લાગે છે.
મહેસાણા તો ઓછી જ લાગે.
દીવાબત્તી કરવાની છે માતાજીની.
તાર પપ્પા કઈ મસ્તાન પિંકી ફોન આવ્યો તો મસ્તાન કહેતો તો કે દાદા મારી તો મામા કે માતાજી કહેજો મારે એક કોમ હતું પૂરું થઈ જાય.
હરિ
મસ્તાન
ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ. જય માતાજી, જય
હા, એ તો માતાજી અમાર તો બધી થોડી કોમ હોય, માતાજી કરવું.
ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ગાયત્રી ગોચરમ કામદમ મોક્ષદમ ચ.
પણ તારા માતાજી તારા સમાચાર.
ઓમ નારાયણ નમો નમઃ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ગાયત્રી ગોચરમ કામદમ મોક્ષદમ.
હા, બધા ધંધા રૂપિયા. હા, આવે તો જે થશે કરશું. અમારે કીધું અત્યારે રાતા હું રાખી વધારે આરતી કે લે કરો. પેલો ફોન કર્યો તે અમે તો બીમાર, હું તો ભાઈ બીમાર થઈ પડીએ ડિમાન્ડમાં. આ એ
ચા રેડી થઈ ગયો છે.
આપણે આવી ગયો તું તો બધું એ હોય મજા આવી.
બીજું બનાવવાનું હતી ચા અંગા
ઢીબરો.
ઢેબરા. હા,
આરાધ્યા,
હજુ દીવો થઈ ગયો બેટા, બીજી વાર ના કરાય.
ખબર
હા, ઓલવી કાઢ, ઓલવી દે, ઓલવી દે.
જય
આમ ગોળ ગોળ ફેવર. હા, ફેવર ગોળ ગોળ. હા, બહાર મૂકી આગળ બધી જા. હા, બહાર
આ પડશે તો.
બહાર મૂકે, જલ્દી બહાર લઈ લે. તારે ચો કરવાનું? મેં એકવાર કરીને દીવો ફરતી બેટા, બહાર મૂકી છે.
નીચે ચાલુ હોય ને નહીં. અરે જયેશ કોઈ દાદો પ્રોગ્રામ ચાલુ.
રાધે, આરાધ્યા, રાધે બેટા.
સરસ મજાના ઢેબરા.
પૂછી મેરે સાથ ક્यों જોઈ રહી હે?
શું કરે તું?
મમ્મી.
અરે હવે ગળમ દુખાય.
યસ.
એ
અલગ કોઈ જાય.
તો રખડો તા આખો દાડો.
આર્યન, તું દવા પીને આવ્યો બેટા? આર્યન કરો તમે બે છોકરો ઓય કરો
मैं मैजिक करेंगे.
હા,
मैजिक मुझे करो,
હમ અરે હું કે છોટા ભીમ?
મને કરું.
અરે વાહ,
ऐसा मैजिक होता है. मैंने करूँ आज ऐसा ऊपर रुक रुक
ऐसा होता है. ઉપર હટાવ.
चलो
અરે વાહ, ઓકે.
ખા તો
પપ્પા મમ્મી જમવા બેસી ગયા છે. પ્રયાગભાઈ ડિમ્પલ અમદાવાદ છે.
વાર્તા પપ્પા कैसी
પપ્પા વાર્તા કેસી અને આધુ જમવા બેસે. યાર લડાઈ જાય. આધુ આવી જા.
વીડિયો બંધ કરો.
નહીં કરવું.
કરો.
ત્યાં જમી લીધું છે. તારા કમ્પ્લેટ.
હા, એટલે સોમવારે પેલા ભત્રીજા
ના.
બેઠા મમ્મી.
સ્ટાર્ટ કર.
આ મરચો હા મોળો છે એટલે બધું નખેલો તીખું નહીં થતું.
તો થોડા મસ્ત બને.
હા હા, બંધ કર દો.
આઈ ગયા ભાઈ. કેવું રહ્યું ભાઈ અમદાવાદ? કેમ બોલતા નહીં ભાઈ? થાકી ગયા? અમદાવાદ બૂમ પડાવી દીધી.
મજા આવી.
ચેટલા ફરવા જતા બગા? હારા બધા.
અમે મેટ્રો સ્ટેશન, સાબરમતી મેટ્રો સ્ટેશનથી વસ્ત્રાલ ગામ, એથી પરત આવીને પેલેડિયમ મોલ.
પછી હારી જતા ફ્લાવર શો?
ના, એ નહીં જોયું.
એવું મજા આવી ગઈ. સિરિયલમાં વ્યસ્ત.
ચાલુ પેલેડિયમ મોલ રે બાબા, અમેરિકાની.
હવે તબિયત કેવી સારી?
લાઈટ ચાલુ કરી.
હવે બાટો.
પપ્પા ગરમ પાણી કરે છે.
ગરમ પાણી પીવા માટે. થોડું વહેલું વાળું બધા.
ઓ આરા પીછે, મમ્મી પીછે, તમે પીછો.
પીછો તો પીછો.
બે અઢી વાગી ગયા.
સ્ટોપ કરો. જય માતાજી મિત્રો, સાડા નવ વાગી ગયા છે અને આરતી શું કરે જુઓ, અને આરવ અને આરાધ્યા પ્રવૃત્તિમાં બહુ બીજી. જુઓ આરવ તો એ આરવ બોલો, આરતી કઈ બોલવું હે? કેમ કેમ નહીં બોલવું?
ગુડ નાઇટ.
Good night.
જય માતાજી.
જય માતાજી મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. મળીએ નવા બ્લોગમાં. આવજો, બાય બાય, જય માતાજી.